શું છે મુલા, સારું ને?
સારું છે ને કાકા?
અરે મોજે મોજ હો. તારે કેમ છે?
મારે સારું છે હો.
કેમ છે કાકા?
તારે કેમ છે ભાણી?
હારું છે ને?
હા હો,
ઓય આવો એકવાર સુરત બ્લોગ બનાવવા.
સુરત.
હા, સુરત.
હા, સુરત.
આ આપણા સબસ્ક્રાઈબ ને કાંક દેખાડો, કાંક સારી વસ્તુ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આપણે છે ને હવે લગ્ન તો બધાય પતી ગયા અને હવે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ ડુંગળીમાં પારવાનું કામ હાલે છે. અને અમારે મેડમ તો અત્યારે કપડા લગ્નના હતા ને એ બધા ધોઈને અહીંયા શું કરે, લેશો કે શું કહેશો?
હવે એક આયુષની જર્સી ભીની રહેશે. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બસ લગ્ન વયા ગયા અને બહુ મોજ કરી, તમને બધાને ખબર જ હશે, વ્લોગ જોયો હશે એને. તો અમે નવા નવા લુગડા પહેર્યા છે ને, હવે નવા નવા લુગડા ધોઈ ધોઈને ભૂકા કાઢી નાખ્યા જો.
અને આ આપણે ઓલી સાડી છે જે લીધી હતી, કા કેટલા વારી?
અગિયારસો ની કે બારસો ની, તેરસો ની, પણ પોપટ કેવા હારા છે જોવો તો.
તેરસો. હા, હમ મસ્ત ડિઝાઇન હતી.
તો પછી હજી તો આનું ઇસ્ત્રી કરીને બધા મૂકી દઈશ.
સારું, તો એ બધા મેકી દે ને આપણે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ આજે દાળિયા છે પારવા માટે. વાડીએ આપણે આવી ગયા છે અને દાળિયા જો નીંદવા પણ બેસી ગયા છે અને મહેમાન હાલ્યા આવતા લાગે છે. હાલો લે, આ તો ભત્રીજો ને એ લાગે સુરતના મહેમાન પહોંચી ગયા. શું છે મુલા, સારું ને?
સારું છે ને કાકા?
અરે મોજે મોજ હો. તારે કેમ છે?
મારે સારું છે હો.
કેમ છે કાકા?
તારે કેમ છે ભાણી?
હારું છે ને?
હા હો, સુરતથી કેદી આવ્યા?
અમે આવ્યા એક મહિનો થયો.
અમે મહિનો થવા આવ્યો.
મહિનો થઈ કે છે ને અહીંયા કર્યું કા?
હવ
હા, વેકેશન જ કર્યું.
શું હાલત એ સુરતમાં કેમ છે?
બસ મંદી ને જલસો ને એવું બધું હાલ્યા રાખે.
જલસો હો.
હા, એટલે તમે શું કામ કરો અહીંયા?
હાડીઓનું વેપારીમાં
હાડીનું મશીન છે ને વેપારીમાં, ત્યાં હાડીઓ નંગ ઉપર પ્રાઇસ હશે ને એમ?
હો, નંગ ઉપર આવવાનું.
ઠીક. તો કેટલું કામ કેટલું થાય છે
કામ થઈ રે પંદર હજારનું.
એમ? તો તો મારે આવવું તો હે, ફોન આવ્યો લાગે.
હા, વી આવો.
હું આવું જ છે હવે તો, આવું છે એવું છે વિચાર છે થોડો કામ
હા, તે વાંધો નહીં, આવો આપણે રૂમે કારક આટો મારવા આવો.
કામ થઈ રહે. મારે આટો મારવા નહીં, મારે રોકાવા જ આવવું છે.
હા, તે વી આવો ને, પણ હું તમને બેહાડ દઉં પછી કાંઈ હાડીઓમાં.
સારું હાલો ને, ટાઈમ હોય એટલે સુરત જાઉં આવડાને ઘરે આટો મારવા.
તો આપણે વાડીમાં પારતા હતા ને એમાં અચાનક મહેમાન આવી ગયા. કેમ છે નાની, હારું ને?
સારું છો? તમારે કેમ છે?
હારું હારું હો.
તો વાંધો નહીં.
ચા પાણી પીહો કે સોડા પીહો?
કાંઈ નથી પીવું ભાઈ, આપણે બેસો ને હમણાં.
ના ના ભાઈ, કાક તો ખાવું પડે ને.
કોલ્ડ ડ્રિંક એમ થોડું હાલે, સા બનાવી દા.
આયા ચા બનાવું કે સોડા લઈ આવું?
શું પીવું છે નાની?
આ મહેમાન માટે તો માન હોય.
કાંઈ નથી પીવું, આપણે બેસો બધા ઘડી.
બેસો બધા.
તારે કેમ છે મૈયા?
સારું છે હો. તમારે કેમ છે?
અરે વાહ બિગ બોસ,
બસ હારું હો.
એ
સારું એટલે કે આ દાંતણી લઈને પારવી તડક્યા ને એવું સારું છે.
અમારી મમ્મી ચા બનાવે પણ આ મહેમાનને જાવું છે, ચા પીવી નથી.
આવજો.
Bye bye.
ચા
સારું હાલો કાકા.
હાલો કાકા આવજો.
ચા બેમાંથી એકય નથી પીતા.
ના ના.
આવજો તો બીજું હું.
હા
અને હવે આવો એકવાર સુરત બ્લોગ બનાવવા.
સુરત
હા, સુરત આ આપણા સબસ્ક્રાઈબ ને કાંક દેખાડો, કાંક સારી વસ્તુ બધી.
હા સુરત
સુરતમાં શું ફરવા લાયક છે?
ડુમસ છે, ગુરુકુળ છે, વીઆર મોલ છે, પછી ઘણી જગ્યાઓ છે ફરવા લાયક.
ફરવા લાયક તો ઘણા સ્થળ છે, પણ વહી આવો એકવાર.
તો તમે આવો તો તમે હું તમને બધું બતાવું.
આવશું આવશું લે, હાલ વાંધો નહીં તું તારે.
હા તે સારું હાલો, જય માતાજી, આવજો બધાય પાછા.
સાડા છ થઈ ગયા છે ને હવે આપણે જઈએ છીએ ઘેરે. અને રાત્રે જમવા માટે હરગવો લીધો છે. ડુંગળી એક નથી લીધી, ડુંગળી ઓલી ઠેલી ભરી લીધી, બતાવી તો ખરા. તો અવડી અવડી ડુંગળી આપણે રોપની થઈ ગઈ છે.
હા ભાઈ,
ઓલી જે સોંપી એ તો હજી અવડી નથી થઈ, પણ આ રોપ જે વધ્યો હતો ને એમાં મોટી મોટી ડુંગળી આપણે રાત્રે જમવા માટે લઈ લીધી છે. અને હવે મળીશું સવારે, ત્યાં સુધી bye bye.
The next day.
તો ગુડ મોર્નિંગ બધાને, કારણ કે આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે દાળિયા કાલે હતા, આઠ દસ દાળિયા હતા, પણ કાલે ડુંગળી પરાણે નહીં, એટલે આજ બે કેરા બાકી રહી ગયા ને તે આપણે ઘર ઘરના પારવા માટે આવ્યા છે. અને એક સ્પેશિયલ ગેસ્ટ આવ્યું છે પારવા માટે, જેને આપણે સો રૂપિયા દાળી રાખી છે. અહીંયા રહ્યા દરિયા એના એને પારવા નહોતો આવું તો હું પરાઈને ગાડીમાં બેહારીને લેતા આવ્યો. મને કે આવું કામ મને ન ફાવે. હું કહું ફાવે તો બધું, પણ કરવું ન હોય માણસને. હું શું કેવું છે તમારે?
એવું શું હોય, મને આવડે જ છે.
આવડે છે ભાઈ?
હા,
હીરા હીરામાં આવડે, આવું કામ તમને ન આવડે. હું
પણ શીખવું પડે ને. એને આવડે છે પણ તમારે વાડીમાં ન કરવું, તેમ કઈ એને પગાર નહીં આપી ગયો.
હા શીખ તો તને તો આપું છે પગાર.
મને શું આપો?
મમ્મી આપણે હાલ પગાર નથી આપતા.
તે કઈ એમને કઈ તું અહીં નહીં ધૂળ ફેંકીને રહેતી હતી.
<laughs> એ ડકો ડકો
તે એમ તો દેવું જ પડે ને, નકર હું તમારે બે ને
કાયમ રોટલા કોણ ખવડાવે?
હું
હા એ તો અમે
ભલે ને બાજરો કોણ પકાડે કઈ?
હા બરોબર.
તે તમારે લાવી જ દેવો જોવે ને, હું બરોબર
એટલે તમારી બેનને કાંઈ સમજાવવું હોય તો સમજાવી દેજો, બરોબર?
કાંઈ ન સમજાવવાની, અડધો અડધો ભાગ આપો.
નહીં
સમજેલી છે. તો તમે ન સમજાવો તો અમારે સમજાવી દો.
હા લાકડું જો એ પડ્યું છે દરિયું ભાર્યું જો. હું
તે આ મારા પાસે દાંતડી છે જ તે પછી ધાર વાળી હો, ધાર વાળી.
દાંતડીથી કાંઈ ન થાય.
હા તે હાલો હાલો તો
હાલો બાજી હાલો, ઉભે રહ્યો એક મિનિટ. હાલ વિજય હાલ. એ
તમારે એવા હડી ગયા લાકડા ક્યાંય હું ફગવી દઉં. લ્યો લાકડો લઈને આવ્યા.
એ વાહ ભાઈ વાહ, એમ તો તાકતવર છે કા.
હવે જ તને બાજરાના રોટલા ખાઈ,
તો અમે તો
તમે શું ખાતા?
ઘઉંના રોટલા.
અમે શેના ખાય? ઘઉંના રોટલા ખાઈએ.
બાજરા રોટલા ખા પણ બાજરો પકાડે કોણ કઈ?
ઈ પણ ખાય કોણ?
બાર વાગ્યા ને તે મહેમાન ને બધા એકલા એકલા ખાવા મળ્યા, આપણને પૂછતા ના હો. જુઓ એક આ શું ખાશો?
કુરકુરિયા.
કુરકુરિયા.
તમે બોલો.
હું કેવું મમ્મી?
ધણીને મૂકીને ન ખવાય, વરવાંગડી અવતાર આવશે.
તો તમે શું કામ હારું કામ કરો?
મેં ના પડી કોઈને હાથ રાખ્યું, એને પેલા કીધું કે હું પછી ખાઈશ.
જોઈ લે,
ત્યાં મેં રાખ્યું.
એ તો હમણાં ખાઈ જાવ નથી, હું આવ્યો એટલે હો. અને આમ જો તો ઓલા મહેમાન તો પૂછતા ને હો, એકલા એકલા
વરના મૂકીને ખાય.
તમે હારું રાખ્યું છે, પછી મારે શું પૂછું? મારી પાસે એક જ છે.
એમ નહીં, એક પાંચ રૂપિયા બબલા હાટુ આખી નાચ ને તેડાવાનું હોય કઈ ખબર?
હા, વરના મૂકીને ખાય ને વરવાંગડી નો અવતાર આવે.
એટલે બસ તો આવતા આવતા જન્મમાં વર વાંગડી બની અને આ વાંદરો બનશે.
આ રાખ્યું.
મારે કઈ કોઈને દેવાનું હોય કાલાસમાં, મારી પાસે એક જ પડીકું છે.
એટલે બે બેન પાસે એકબીજાને આપે હો.
લાભમાં તમે ખાવ ભૂલાઈ જાય એવું ના લેવા, ભૂલાઈ ગયું.
હવે પૂછશે હો, વિડીયો ચાલુ કર્યો ને એટલે એને ખબર પડે.
દાળ છે મારા બધું ખા.
લ્યો ને,
હમ હા લાવો
જો ખાવું હોય તો આખું હોય હવે ગયો.
તો લાવો કુરકુરે, નકર તમે એકલા ખાઈ જાઓ. સારું હાલો, આપણે છે ને હવે કુરકુરે ખાઈ લઈને વિડીયો કરી દઈએ પૂરો, કારણ કે આપણા નકર એટલું છે ને એ ભાગમાં નહીં આવે, એકલા એકલા ખાઈ જ જાય.
હા, વિડીયો ઉતારવામાં રહી ગયા.
હા, એકલા આપણે વિડીયો ઉતારવામાં રહીને ત્યાં આવો ઝપટ બોલ આવે.
હા, તું રે ઉતારવામાં નહીં રે ખાવામાં.
હમ સારું હાલો, તો વિડીયો કરીએ આપણો પૂરો.
બધે એમ જ થાય.
વિડીયો પસંદ આવ્યું હોય તો વિડીયોને કાંઈ કેવું છે હજી? આને કાંઈ કેવું લાગે?
મારે
હમ
કાંઈ કહેવાનું બાકી રહેતું ના.
નહીં, કાલ ક્યાં જવાનું છે?
હમ ખેતરમાં તો આવવાનું છે, ક્યાંક ફરવા લઈ જાત જાય.
ખેતરમાં જવાનું છે? ઓલા
અંબાજીની વાત કરતા હતા ને તમે તો
ઓલા મેડમ પૈસા આપતા હોય જાય ફરવા,
તમારા આપવા જોવાનું.
પૈસા હાટુ હું અહીં દાડી આવી તમારે બોલે.
એવું હે? સારું હાલો, તો હવે છે ને આપણે વિડીયો કરીએ અહીં પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જો બબલું ખોટી ગયું ને ત્યાં જો છેલ્લે લાસ્ટમાં જો તમને બતાવી દઉં એનું. હા
મારે કાંઈ આંગળા સાટવા ન હજી લઈ આવી દેતા હોય તો
ના ના, તમે આંગા સાટો બે બેન હવે એ જ બરોબર છે. લે લાય લાય.
આંગળા સાટો કા?
આવીએ.